યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો my first બ્લોગની અંદર તમારું સ્વાગત છે મિત્રો. મારું નામ બારિયા ભરત છે ને મારી ચેનલનું નામ Bharat Aasha Vlogs છે મિત્રો. તો મિત્રો, અમારો આ first vlog હતો મિત્રો.
જય માતાજી, જય બાપા સીતારામ. મિત્ર, લાઈક કરજો.
તો my first vlog છે મિત્રો. તો આજે અમે લોકો જવાના છીએ અમારા મઢે દર્શન કરવા મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો મિત્રો. તો અમારા મઢના પણ તમને લોકોને હું દર્શન કરાવી, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી નીકળી ગયા છે ઘરેથી ને મઢે જવા નીકળી ગયા છે. જો અહીંયા એક નદી આવશે, એક નદી તમને હું લોકોને બતાવી. નદી પાર કરીને જવાનું છે આપણે મઢના દર્શન કરવા. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે તમને. જો અત્યારે તમને દેખાય જ છે નદી અત્યારે. ચાલો તમને હવે બતાવું આખી નદી. તો ફાઇનલી મિત્રો, મંદિરે પહોંચી ગયા છીએ આપણે અત્યારે. તમે લોકો જોવો છો અત્યારે કે મંદિરે આપણે મંદિરની નજીક જ આવ પહોંચી ગયા છીએ. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ, હવે જઈએ છીએ દર્શન કરવા. હવે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ચાલો, પણ તમને પણ હું મંદિરના દર્શન કરાવું. જો અમારા ટકાભાઈ અત્યારે જય જય કરવા જાય છે મંદિરના. જો નાળિયેર લઈ લીધું એના હાથમાં. જો જો મારા દીકરો બે જાય છે. જો અમારું મંદિર. ફાઇનલી મા દીકરો બે દર્શન કરી લીધા. હવે ચાલો, હવે આપણે પણ દર્શન કરી લઈએ પહેલાં. તો ફાઇનલી મિત્રો, દર્શન કરી લીધા મંદિરના ને હવે આપણે જઈએ બગીચામાં આંટા મારવા. તો ચાલો બગીચો જોવા બધા. જો અહીંયા બગીચો કેવો મસ્ત છે. અહીંયા આખો બગીચો જ છે, બધે ચારો બાજુ બગીચો. તો અત્યારે બગીચામાં પહોંચી ગયા અમે અને જો અત્યારે બગીચામાં અમારા જો યુગભાઈ રમે છે અત્યારે બગીચામાં. ત્યાં જો જમરૂક તોડે. જો જમરૂકનો ઠેલો પહેરો કે જો જો આ ખાય. શું ખાય?
જમરૂ ફૂલે.
હા,
જમરૂ.
પાકી ગયા જમરૂક કે કાચા ખાવા મળી? બહુ મજા આવે જમરૂક ખાવાની.
તું લાગે.
શીકું ઉતર લો શીકું.
શું તમને?
જોની શીખવું હશે આમાં. યુગભાઈ, ઓ યુગભાઈ, જો અમારો યુગભાઈ રમે કેમ પણ. જો મજા આવે એને બગીચામાં રમવાની. જો આ જમરૂક અત્યારે આવી ગયા. આ બાજુ ચીકુ ને એવું છે. જો એ બહુ મજા આવે બગીચાની અંદર. ક્યારેક આવજો અહીંયા રાત પર, ખૂબ જ મજા આવશે તમને બધાને. જુઓ જુઓ આ ચીકુ તોડે અત્યારે. જુઓ ડિસ્કો કરશે હવે. ડિસ્કો કરો, હાલો. કેમ ડિસ્કો કરો? હા, ડિસ્કો કરો. હા, જુઓ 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 જુઓ, ડિસ્કો કરે. ટાંગા ટાંગા કરી ગયો. લાઈક કરી દેજો એમ કીધું, લાઈક કરી દેજો, લાઈક કરી દેજો તો ટાંગા ટાંગા કરશે. જુઓ, કરો ટાંગા ટાંગા, ટાંગા ટાંગા કરો. મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારી લાઈફ તમારી સાથે શેર કરીશું મિત્રો. ને આ મારો ફર્સ્ટ બ્લોગ હતો મિત્રો, કેવો લાગ્યો કેવો નહીં એ ખાસ કરીને કમેન્ટની અંદર કહેજો મિત્રો. તો મળીશું ફરી નવા બ્લોગની અંદર. Bye bye.